હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ફરાળ. ફરાળમાં બનાવીશું સક્કરિયાના બફવડા બનાવીશું અને એની જોડે જોડે ચાટ બી બનાવીશું. એક વસ્તુમાંથી આપણે બે વસ્તુ તૈયાર કરીશું. તો ચલો આપણે શું શું જોઈશે હું એમાં તમને કહું. તો સ્ટાર્ટ કરીશું આપણે. બાઉલ મેં મૂકી દીધું છે બફવડા બાફવા અને બાજુમાં હું તવીમાં ચાટ બનાવીશ. અને મેં એક સક્કરિયું લીધું હતું મોટું, એને બાફી અને ચાયણીમાં મસ્ત ઘસીને ચાળી લીધું છે. ચાળી એટલે એનું કંઈ રેસ્યો રેસો બેસો ના આવે ને એટલા માટે મેં એને એમાં જેટલો ભળે એટલો આપણે રાજગરાનો લોટ એડ કરીશું અને મીઠું એડ કરીશું. આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. આમાં મરચું કે એવું કશું જ નહીં છે. એના જોડે આપણે ફુદીનાની ચટણી બનાવીશું ખાવા. અને આમાં બી મેં કોથમીર, મરચાં અને ફુદીનો નાખી દીધો છે વાટી. સક્કરિયું લીધું છે, મીઠું નાખ્યું છે, રાજગરાનો લોટ લીધો છે અને મીઠું છે. બીજું કંઈ વધારાના મસાલા નથી એડ કર્યા. હવે આપણે તેલ મૂકી દઈશું. રાજગરાનો લોટ થોડો સેટ થાય ત્યાં સુધી તેલ બી આવી જશે. એમાં આપણે નાખીશું થોડો સિંગદાણાનો ભૂકો તળેલો અને શેકીને આપણે જે વાટેલો હતો ને તળેલા, તો આપણે પછી એના ઉપર બે ચાટ બનાવીએ એના ઉપર બધું નાખીશું. આ તો અંદર સિંગદાણા મેં નાખી દીધા છે થોડા. તેલ આવશે એટલે આપણે એના બફવડા ઉતારીશું અને બાજુમાં તવીમાં આપણે ચાટની ટિક્કી બનાવીશું. કોઈને બટાકા કે એવું ના ખાવાનું તો સક્કરિયાનું બી મસ્ત અત્યારે તો ફરાળ અલગ અલગ થતા હોય છે. ચલો તો આપણે એના બફવડા ઉતારી લઈશું. બફવડા ઉતારો તો બી ચાલે, વડાની જેમ તમે કઢીને કરો તો બી ચાલે. એના માટે મેં તલ લઈ લીધા છે થોડા. આ રીતે તમારે મસ્ત હાથેથી કઢી લેવાનું અને એને તેલમાં મસ્ત આ રીતે કોટ કરી દેવાનું. બટાકા ના ખાતા હોય ને તો બટાકાના રાજ સક્કરિયાના રાજગરાના લોટના વડા બનાવવાના બહુ જ મસ્ત બને. અને આ વડું થઈ જાય એટલે એને દબાઈ અને તવીમાં ચાટનો શેપ આપીને બી તમે બનાવી શકો છો. એ તમારી ચોઈસ. અંદર પછી તમારે ચાટમાં દાડમ છે, ચટણી છે, કોથમીર, ફુદીના, મરચાંની, દહીં છે, ઘરની બનાવેલી ચટણી, લાલ ચટણી હોય, સોસની ચટણી હોય, એ બધું નાખીને સેવ હોય રાજગરા લોટની જે આપણે સવાર બનાવી હતી આજ, એવું બધું જોડે લઈને ખાઓ ને તો બહુ જ મસ્ત લાગે. બહાર જેવી ભેળ લાગે, કોઈ ના કે ફરાળી ભેળ તમે ખાતા હશો. આ છે આપણા વડા, સક્કરિયાના વડા, જેને બટાકું ના ખાવાનું ને એના માટે બેસ્ટ છે આ. ચલો આપણે નિકાલ લઈશું. આપણા મસ્ત બફવડા તૈયાર થઈ ગયા છે. આ છે સક્કરિયાના બફવડા. બીજું આપણે તળવા મૂકી દઈશું. એને ધ્યાનથી તમારે તળવાનું એટલે ભાગી ના જાય. જો છે ને ફ્રેન્ડ, બહુ સોફ્ટ થાય પણ લાગે બહુ ટેસ્ટી. અને તમે ચાટ રીતે બધું નાખીને બી ખાઈ શકો, એકલું ખાવું તો બી ખાઈ શકો. આપણે બાજુમાં બનાવીએ છીએ ચાટ, એકદમ ક્રિસ્પી થાય ને એવું. એને આપણે કોટ કરીશું સિંગદાણાથી. હવે આપણે મોટી ટીકી બનાવી દીધી છે મસ્ત. એના ઉપર શેકેલા સિંગદાણાનો ભૂકો લગાવીશું. આ રીતે તમારા જોડે શેકેલા સિંગદાણા હોય ને એનો ભૂકો ટીકી ઉપર લગાવી દેવાનો, એટલે ચાટની ટીકી થઈને તૈયાર થઈ જશે. બફવડા બી દહીં જોડે ખાઓ, ચટણી જોડે ખાઓ. બાજુમાં થાય છે આપણી ચાટની ટીકી. આ છે આપણે અંદર એની ચાટ બનાવીશું એના માટે દાડમ, દ્રાક્ષ સમારીને લઈ લીધી છે, દહીં છે, ફુદીનાની કોથમીર મરચાંની ચટણી છે અને જોડે આપણે ઘરનો બનાવેલો સોસ લઈશું અને રાજગરાની લોટ સેવ પાડીથી સવારે એ લઈશું. એટલે બફવડા બી ખાઈશું અને ચાટ બી બનાવીશું જોડે જોડે એની જ. જો ટીકી બાજુમાં શેકાઈને તૈયાર થઈ ગઈ છે, એને લઈ લઈશું અને બીજી ટીકી શેકીશું. થોડી કડવા કરવા માટે મેં તવીમાં લઈ લીધી છે. આ છે આપણા સક્કરિયાના બફવડા. અને હવે આપણી બને છે બાજુમાં ચાટ. તો આપણે ચલો ચાટ બનાવીશું. એક ટીકી તો આપણી શેકાઈ ગઈ છે ક્રિસ્પી, બીજી શેકાય છે, એને આપણે પીસ કરી દઈશું જેવું તમને ભાવતું હોય એવું. એમાં આપણે એડ કરીશું, એક ચમચી લઈ લઈશું બધું એડ કરવા માટે. એમાં એડ કરીશું મસ્ત દહીં, પુદીનાની ચટણી, દાડમના દાણા અને દ્રાક્ષના સમારેલા દાણા. એમાં એડ કરીશું આપણે સેવ અને ચાટ મસાલો, જે ફરાળમાં ખાતા હોય એટલે આપણી બીજી ટિક્કી બની જશે. જે આપણે સવારે રાજગરાના લોટની બનાવી હતી સેવ, એ આપણે અંદર સેવ સેવ એડ કરીશું. આ છે આપણી ફરાળી સક્કરીયાની ચાટ. હવે આપણે એનો ટેસ્ટ કરીશું. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, તમે બનાવીને ખાજો. અને જ્યારે બટાકા ના ખાવાના હોય ને તો ખાસ આ સક્કરીયાની ચાટ બનાવજો. ખબર જ નથી પડતી કે બટાકું નથી, બટાકા કરતી બી ટેસ્ટી લાગે. તમે જરૂરથી બનાવજો અને આ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, સપોર્ટ કરજો. બાય ફ્રેન્ડ, જય અંબે.
जो किया था मैंने किया था।
ફ્રેન્ડ, કશું જ નથી, ખાલી મેં એક સક્કરિયું લીધું હતું. રાજગરાનો લોટ તમારા જોડે ઝીણો પતળો જે બી હોય તમે લઈ શકો છો. એના મેં બફવડા બી કર્યા
पकड़ लिया होता।
દહીં જોડે ખાવા માટે અને મેં ભેળ બી બનાવી.
थोड़ी दिखती है वो, अपने आप ही
એને હું મસ્ત આપણે જે, અરે ભેળની સોરી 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 ચાટ બનાવી. એનામાં મેં દાડમ, દ્રાક્ષ, લીલી ચટણી, દહીં, ઘરે બનાવેલો સોસ, રાજગરાના લોટની સેવ મેં જે ઘરે બનાવી હતી એ બધું નાખીને મેં ચાટ તૈયાર કરી છે. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, બનાવજો, ખાજો. આપણી એક જ વસ્તુમાંથી બે ડીશ આપણે તૈયાર કરી. આ ચાટ છે અને આ છે બફવડા. એક સક્કરિયું લીધું હતું, એમાં રાજગરાનો લોટ નાખ્યો હતો, મીઠું નાખ્યું અને એને બરાબર જેમ વડાનો લોટ, વડાનું મટીરિયલ બાંધીએ જેમ એ રીતે બાંધી અને વડા થેપીને કર્યા અને એક વડું મોટું સિંગદાણાનો ભૂકો બહારથી લગાવી સરસ અને તવી ઉપર ક્રન્ચી થવા દીધું. એટલે એની ચાટ બી થઈ અને બફવડા બી થયા. બાય ફ્રેન્ડ, જય અંબે. બનાવજો ચોક્કસથી.